વિદેશી નાગરિકોને લઈ મોડી રાતે ગુજરાત પોલીસની મોટી કાર્યવાહી. અમદાવાદમાં ચારસો સત્તાવન ઘૂસણખોરોને દોરડું બાંધી લઈ જવાયા. સુરતમાં એકસો વીસથી વધુ પકડાતા રોડ પર લાઈન લાગી, તપાસ બાદ ડિપોર્ટ કરાશે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે, જેમાં પચીસ એપ્રિલની મોડી રાતથી અમદાવાદ અને સુરતમાં પોલીસે વિવિધ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી હતી. આ કાર્યવાહીમાં મોટી સંખ્યામાં વિદેશી નાગરિકો ઝડપાયા છે, જેમાં બાંગ્લાદેશીઓ છે. અમદાવાદમાં અંદાજે ચારસો ચોપન અને સુરતમાંથી એકસો વીસથી વધુ બાંગ્લાદેશી પુરુષ અને મહિલાની અટકાયત કરવામાં આવી છે. હાલમાં તમામના પૂછપરછ અને જરૂરી ડોક્યુમેન્ટની તપાસ હાથ ધરવામાં આવી છે.